Hello દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ લાલાભાઈની મોજમાં. એટલે હું ડોકા કાઢશો?
શું કરો લાલાભાઈ તમે?
આ જોતો નથી, આ વ્લોગ બનાવું છું.
બ્લોગ બનાવો છો?
હા,
તો હેલો મિત્રો, હું છું તમારો પ્રિય કંટોલા બાબા.
બસ હવે સાંભળ, બરોબર છે?
હા, રેડી રેડી.
કંટોલા બાબા છો, બધાને ખબર જ છે.
હા, હાલો રેડી.
હવે આપણે વ્લોગ બનાવીએ છીએ, કેમ કે તળાજાના ડુંગરાના ઘણા વ્લોગ બન્યા છે, પણ આપણે હાવ અલગ બનાવવાનો છે.
હા હા હા, વાંધો નહીં.
કેમ કે અત્યારે જો વરસાદિયું વાતાવરણ છે, ઠેક ઠેકાણે વરસાદ પડે છે, બરોબર?
હમ, બરોબર છે.
તો આપણે તળાજાના ડુંગરાની ઉપરથી બતાવવાનું છે વ્યૂ, ક્યાં ક્યાં વરસાદ પડે છે એ અને કેવા નજારા આવે છે એ, બરોબર છે?
હમ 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 હા હા, બરોબર છે. હા હા
આપણે ડુંગરે તો જઈએ, બરોબર છે, પણ એક સમસ્યા છે.
હા, બરોબર. શું સમસ્યા છે?
એમાં એવું છે કે હું જ્યારે છે ને તળાજાનો ડુંગરો ચડું ને, અડધો ચડું ને, એટલે હું થાકી જાઉં ને મને આમ હાફ ચડવા મળે,
હા હા, એનો મારે શું નિકાલ કરવો?
તો હું થાકી જાઉં, બરોબર?
હા હા,
તો ખંડી ઘોડો કરી લેવો કંટોલાભાઈ?
એ હું વાત કરો લાલાભાઈ, કીડી ઉપર હાથી સવારી કરશે.
હા, પણ એમાં એવું છે કે છે ને આપણે આ આપણા વ્યુઅર્સને બતાવવું જ છે, બરોબર છે?
હા હા
તો ચડવું તો પડશે જ ને, તમારે ખંડી ઘોડો કરવો તો પડશે જ.
લાલાભાઈ, એક ચોકવટ કરી દઉં તમને, હું ફંદી ઘોડો નહીં કરું, થોડોક ટેકો કરી.
હા, તો છે ને આમ છે ને હું આમ હાલતો હોઉં ને દાદરા, એટલે આમ વાં આમ હાથનો ટેકો કરવાનો, બરોબર છે?
હા હા, આમ રાખવું હવે, વાંધો નહીં.
હા, બરોબર.
હાલો. હા
હા, તો હવે એટલું બધું બોલોમાં આપણે બતાવવાનું છે ને, આ જો સાંજ પડી જાય ને વરસાદી ચાલુ થઈ જાય, અત્યારે વરસાદનું વાતાવરણ તો આમ સર્જાઈ ગયું છે.
હા હા, હાલો.
હાલો હવે.
તો હાલો મિત્રો, તો આપણે ઉપર વી આવ્યા છવી. આ રસ્તો ખોડિયારમાંના મંદિર તરફ જવાનો છે ને અહીંયા છે વીર એભલ વાળાની ગુફા.
પણ આપણા કંટોલાભાઈ છે ને કે ગાયબ થઈ ગયા છે, હવે એને ગોતવા પડશે.
એ ખોવાનું નથી, ગાયબ નથી છો, અહીંયા છો. એટલે ગુફા જો વી ગયો તો એલા.
એલા ભાઈ, ક્યાં ગુફા જોવા હવે ભાઈ? તું યાર પૂછ્યા વગર કઈ જાતો નહીં હો, ઉપાધિ ઊભી કરી.
ના ના ના, લો નો જાવ પછી કઈ.
હા, તો મેં તને આગળ આગળ રાખ્યો, બરોબર છે?
હા હા હા,
તો તો તું યાર ગમે ત્યાં ગુફામાં કરી જતા.
ઓલા ભાઈ સંભાળીને હાલજો, પકડી પકડીને હાલજો.
એ લાલાભાઈ, ડુંગરાની મને રોજની આદત છે.
હવે ભાઈ આમાં શું છે, વરસાદિયું વાતાવરણ છે, થોડું ઘણું ફિસલન હોય કે નહીં?
હા હા હા, એવું કઈ મને ન ખબર હોય, લીલ જામી ગયું હોય ને.
હા, તો શું છે, થોડુંક ધ્યાન રાખવું પડે.
હા હા
ઉપર ચડતા ચડતા આપણે વિડીયો બનાવીને તો આપણું ધ્યાન હું ક્યાં હોય, વિડીયોમાં હોય, પણ પગ બગ લપસી જાય તો હાદસો કાંક થઈ જાય.
હા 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 ઓહો, હમ હમ આ એ બાબત ઊંચું એટલું છે ને, ઊંચાઈ ઉપર છે.
હા, વાહ જ રહેજો હો ભાઈ.
અરે હું તમારી વાહે વાહે પકડી પકડીને દાલું છું પાઇપ જો.
એ
હા,
હા, આપણે આવી ગયા છીએ બીજી ગુફામાં. કેટલું મસ્ત લાગે છે. અને આમ જો બધે ઠેક ઠેકાણે પાણી ભરાણા છે હો. ચોમાસું ન હોય ને તો આ બધું કોરે કોરું હોય, પણ ભાઈ ચોમાસાની મજા જ કાંઈક અલગ છે. જો અમે ઉપર બે ભાઈબંધો કાંક રીલ બનાવે છે ને આપણને ઊંચા હાથ કરે છે.
હેલો એમ.
અને આમ જુઓ તળાજાનું વ્યૂ જુઓ,
હા હા, એ લાલાભાઈ
કેવું મસ્ત વ્યૂ આવે છે.
એક નંબર વ્યૂ આવે છે.
અને તમને એ પણ ખબર પડશે કે જો આમ દૂર ક્યાં વરસાદ પડે છે. તળાજામાં તો અત્યારે નથી, પણ આમ આગે એવું લાગે છે કે ક્યાંક વરસાદ પડે છે એમ.
વરસાદ વરવાનો.
અને હજી આપણે અધ્ધર જવાનું છે અને ત્યાંથી હજી વ્યૂ મસ્ત પકડાવવાનું છે. તો કંટોલાભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે બહુ સારું લાગ્યું છે. અને અમારો દર્શકો એટલું જ કહેવું છે કે અમારા વિડીયો જોતા રહે, લાઈક કરતા રહે, શેર કરતા રહે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલે.
સબસ્ક્રાઈબ બોલાય, સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
હા હા, હવે આવ્યો લાઈન ઉપર. કંટોલાભાઈ આગળ આગળ. એ ભાઈ ધ્યાન રાખીને હો,
એ આ લાલાભાઈ, બહુ પાણી જેવું લાગે છે ને ફિશલાઈન જેવું લાગે છે.
ધ્યાન રાખીને.
Hello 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 family, hello guys.
હા, આપણે ઉપર વધારે આવી ગયા. હા, કંટોલાભાઈ ઊભા છે.
હમ બધા વ્યૂ સારા આવે છે મોટા.
તો કંટોલાભાઈ ખમણ ખાશો?
નહીં, આમાં ખમણ થોડા ખાવાના હોય, આમાં તો મેંદુ અલા બટેટાના અલા ભજીયા ખાવાના હોય, બટેટા વડા ખાવાના હોય.
<laughs> હા હા, બાકી તમને ખમણ બહુ ભાવે એ તો પાક્કી વાત.
અમારે ખમણ તો યાર ક્યારેક ખાવાના હોય, પણ હવે આમાં છે ને બટેટાની ચિપ્સ છે, પછી બટેટા વડા છે, ભૂંગળા બટેટા છે, એવી બધી વસ્તુ ખાવાની મજા આવે. ચણા ચોલગ્રામ છે, ચણા મઠ છે, ચણા છે, એવી બધી હેલ્ધી વસ્તુ ખાવાની.
હા, તો હવે છે ને આપણે કંઈ તમારું કાંઈ ઇન્ટરવ્યૂ નથી લેતા, આપણે તળાજાનો ડુંગરો બતાવવા આવ્યા છીએ, બરોબર?
હા હા,
ઓલા ભાઈ આગળ આગળ છે, હજી આપણે ઉપર જવાનું છે. હા, એ ભાઈ રસ્તો અઘરો છે હો ભાઈ, પકડીને પકડીને ધોળમાં ભાઈ.
થોડું ઓલું પગ.
ઓલો થાય એમ છે, એનું ધ્યાન રાખજો.
હા, નીચેનું જુઓ તમે વ્યૂ, વાહ મસ્ત વ્યૂ. રીલ્સ બનાવવા માટે, ફોટોગ્રાફી કરવા માટે સારામાં સારું લોકેશન અમારે તળાજા ટેમ્પલ.
હવે સોરઠિયા ઉપર ભોગવા આવી ગયેલો છે.
હા, કંટોલા બાબા ઉપર પોગી ગયા છે. આપણે ધીમે ધીમે હાલીએ છીએ, કેમ કે શરીર એ જબરું અને કાંઈક પીડ્યા બીડ્યા હોય ને તો લેવાના દેવા થઈ જાય.
હા,
આ જુઓ કંટોલાભાઈનું વ્યૂ જુઓ, એક નંબર હો. હા, એટલે આપણે છે ને ધીમે ધીમે ચડીએ. દાદરા પાછા જોવો હો તમે, દાદરા જોવો. આમાં શું છે, વરસાદિયા વાતાવરણમાં થોડુંક ધ્યાન રાખવું પડે. ખોડિયારમાંનું મંદિર અત્યારે બંધ થઈ ગયું હોય ને આરતી થઈ ગઈ હોય એટલે આપણે અહીંયા નથી જઈએ ક્યાં. હલો, આપણે ધીમે ધીમે ઉપર પહોંચી ગયા છીએ. આ કંટોલાભાઈ છે ને, જો આ ગુફા છે, કંટોલાભાઈના ભાઈબંધો અહીંયા મળ્યા છે. કંટોલાભાઈના ભાઈબંધો મળી ગયા છે. અરે કંટોલાભાઈ ફોટા પડાવવામાં બીજી, કામ મૂક્યું પડતું ને ફોટા નહીં કરે.
ફોટા તો પડાવવા પડે ને લાલાભાઈ, ડુંગરે નો આવ્યો તો ક્યાંય નો આવ્યો ભાઈ.
ભાઈબંધો મળી ગયા છે તો શું છે કે થોડીક ફોટોગ્રાફી કરી લે ને, એમાં એનોય વાંક નથી. આ બધા વ્યૂઝ ને નજારા જ એવા છે કે હારા હારાને અહીંયા છે ને ભાઈ રીલ્સ ને ફોટા પાડવાનું મન થાય. આ અમારું તળાજા, તમે જોઈ લેજો અમારું તળાજા, એકલી લીલોતરી, ઝાડવાથી ભરેલું સ્વર્ગ. ઘણી જગ્યાએ સિટીમાં તમને એટલા બધા વૃક્ષો જોવા નહીં મળે, આવી આબોહવા તમને નહીં મળે.
આમાં છે.
અમારા તળાજાની આબોહવા શુદ્ધ અને સારી, કુદરતી વાતાવરણથી ફેલાયેલું અમારું તળાજા. હે કંટોલાભાઈ, હા હું જોશો તું
હા લાલાભાઈ, હા લાલાભાઈ, તો સીધું છે ને દાદરા છે જ ને, અહીંયા ડાયરેક્ટ ઠેકડો મારીને પોગી ગઈ
ક્યાં પોગી જાય?
હેઠે.
હેઠે નહીં, ઉપર પોગી જાય.
એલા એ આ એલા બહુ મોટી મિસ્ટેક થઈ જાય મારથી. હું
હા, અરે ઘેલ હાગરી ના, તું જોજો પૂછી પૂછી કરજે ગમે ઈ કરતો. જો આમ જો જો.
એલા લાલાભાઈ, જો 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 અહીંયા પડતા નહીં તમે.
હા એમ. હાલ હાલ, આમાં ઓલો વિડીયોનું કામ ચાલુ છે ને, અહીંયા હેઠે ડોકે.
હા
મને ખબર જ હતી તું છે ને આવી કૂટે એવું કરીશ, એટલે તારી ઉપર ફૂલ ધ્યાન રાખું છું.
હા, મને આવું છે, મને ડુંગરા આવું ને તો બહુ મજા આવે, કેમ કે અહીંયા વિડીયો અને ફોટા અને ડુંગરામાં ફોટા પાડવાની બહુ મજા આવે.
તો અહીંયા અંદર હેઠે જોવાનું શું જરૂર છે?
ભૂલ થઈ ગઈ, હાલો આવો છો.
હા, આપણે દાદરા બરોબર છે, આપણે ડાયરેક્ટ શોર્ટકટ નથી લેવું, એટલે હેઠે બદલે ઉપર વયો જાય.
ઓકે હાલો. હા હા, ઉપર.
તો દર્શક મિત્રો, તમે અહીંનું વ્યૂ જોયું હશે. એક નંબર ફોટોગ્રાફી માટે, વિડીયો માટે. અને આ કંટોલાભાઈ ક્યાં જોતા હતા એ હું તમને કહું. કંટોલાભાઈ છે ને, જો અહીંયા જોતા હતા,
પેલી ગુફા જે જોતા હતા ને, ટેબલ જોડા છે, ડાયરેક્ટ ગુફા બીજી પેલી.
આ ડાયરેક્ટ એક હેઠે ગુફા છે, ત્યાં રસ્તો જાય. તો એ ભાઈ કેવું વિચારતા હતા કે અહીંથી ડાયરેક્ટ ઠેકડો મારીને આપણે દાદરા ન ઉતરવા પડે. તો એને એ નથી ખબર કે કાંઈક આપણે ઇન્જર થઈ ગયા હોય તો વિડીયાના જગ્યાએ વિડીયો પડ્યો રહે અને આપણે વયા જઈએ દવાખાને. એટલે આવા ટેમ્પલની મજા લેવાની હોય, આમાં મજા લેવાની હોય, આમાં ખૂટે એવું ન કરવાની હોય. એ કંટોલાભાઈને ન ખબર પડે ને. લાય કંટોલાભાઈ શું કરવા માંડ્યા?
એલા પાણી કેવું મસ્ત છે, ચોમાસાનું પાણી, ચોમાસાનું પાણી, પાણી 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 થી મોઢું ધોઈ નાખું.
એટલે ભાઈ એ ગાંડો નથી થઈ ગયો ને? ઊભા થા, ઊભા થા, મોઢું ધોઈને હાલ.
હા હા, મસ્ત લાગે, ઠંડુ ઠંડુ પાણી, બરફનું પાણી જેવું લાગે.
એ વાત તો હાચી, આપણે વિડીયો એ પતાવવાનો છે વરસાદ આવે એ પહેલાં, બરોબર?
હાલો હાલો,
હાલો હાલો, મોઢું બોઢું ધોઈ નાખ્યું હોય તો લૂસી નાખો.
પેલા રૂમાલ ક્યાં? આ ગુફાઓની એક કહાની છે. અહીંના જે મોટી ઉંમરના ગઢા બુજા બુઝુર્ગો છે ને, એમ કહે છે કે અહીંથી ગુફામાંથી જુનાગઢનો રસ્તો નીકળે છે. લાલાભાઈ, ઓલી બાજુ છે, તમને ખબર છે શું છે?
આપણે ખબર છે એક દરગાહ છે દાતાર પીરની છે ને,
હા, એક દાતરપીરની દરગાહ છે અને એક કાળ ભૈરવનું મંદિર છે અહીંયા.
એ મને નહોતી ખબર લે,
એક દાતરપીરની દાતરપીર બાપુ છે અને કાળ ભૈરવ, બે ભાઈબંધ છે.
એવું છે, એ મને નહોતી ખબર.
હા, બરોબર. પણ યુટ્યુબમાં મારું કેવું માનવું છે કે મને ઘણા લોકો પસંદ કરે છે, બરોબર, ઘણા લોકો પસંદ કરે છે, બરોબર. આપણે આપણે કોઈ કોઈ બાબતનો વિરોધ નથી કરતા, બરોબર, કે આપણને કોઈ પસંદ નથી કરતું કે પસંદ કરે કે નથી કરતા, બરોબર. જે ન કરે એની મનની મરજી હોય ને. આપણે વિડીયો જોવા માટે છે ને દિલ મોટું હોવું જોઈએ, દિમાગ નહીં.
એટલે હું કહેવા માંગુ મને ટપ્પો ન પીડ્યો.
અરે સોરી.
તમને ટપ્પો પીડ્યો હોય તો કોમેન્ટ કરીને કહેજો. એટલે કંટોલાભાઈનું કહેવું આમ તો હું સમજી ગયો છું કે વિડીયોમાં હું હાલીશ અને લોકો મને પસંદ કરે છે, પણ એ સાચું પણ છે, બધા એને બહુ પસંદ કરે છે અને એની કોમેડી બધાને મજા આવે છે, બરોબર? તો હાલો,
આવી નવી કોમેડી જોવા માટે લાલાભાઈની મોજ સર્ચ કરવાની અને લાઈક કરવાની, શેર કરવાનો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઈબ નહીં, સબસ્ક્રાઈબ,
એટલે એવું ભૂલાઈ ગયું. સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ, હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.